BHAVNAGAR શહેરના રૂપમ ચોકમાં પાણીપુરીની લારી ધરાવતા યુવક પર હુમલો કરનાર આરોપી ઝડપાયો. ઉત્તરાયણની મોડી સાંજે ઘોઘાગેટ પોલીસ ચોકીની સામે પાણીપુરીની લારી ધરાવતા યુવક પર કોઈ અજાણ્યા ઈસમે સામાન્ય બાબતે બોલાચાલી કરી તીક્ષ્ણ ધારદાર હથિયાર વડે જીવલેણ હુમલો કર્યો હતો અને આરોપી ફરાર થયો હતો. ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદીએ ફરિયાદ નોંધાવતા આરોપી મિહિર ઉર્ફે મહેશ ઉર્ફે સતર પ્રવીણભાઈ બારૈયા, રહે કરચલિયાપરા સાઠ ફળીને પોલીસે ઝડપી લઈ વધુ કાર્યવાહી હાથ ધરી હતી.